નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડુમ્મસ ગામમાં વરઘોડામાં ગીત વગાડવા બાબતે ગત મોડી રાત્રે બે જૂથ વચ્ચે ભારે ધમાલ સર્જાઈ હતી. પોલીસે 14 શખ્સોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના ડુમ્મસમાં આવેલા આશાપુરા મંદિર નજીકથી વરઘોડો પસાર થઈ રહ્યો હતો. વરઘોડામાં ગીત વગાડવા બાબતે ઝઘડો થયો હતો. આ દરમિયાન વરઘોડામાં બોલાચાલી અને માથાકૂટ મારામારીમાં પરિણામી હતી. જોત જોતામાં એક જ જૂથના બે સમુદાય વચ્ચે કાંકરી ચાળો થયો હતો. આ મામલો વધુ તંગ બનતા આ અંગે પોલીસને જાણ કરાઈ હતી, જેને લઈને ડુમ્મસ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પરંતુ પરિસ્થિતિ બેકાબુ બનતા ઈચ્છાપોર, રાંદેર, અડાજણ સહિતના પોલીસ સ્ટેશનોની મદદ લેવામાં આવી હતી, જ્યાં મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચેલા પોલીસના મોટા કાફલા દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો. જો કે પોલીસ આવે તે પહેલા બે જાનૈયાઓ વચ્ચે થયેલા કાંકરીચાળાની નજીકમાં પાર્ક કરેલા વાહનોમાં ભારે તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનામાં અમુક મહિલાઓ સહિત યુવકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. પોલીસે આ ઘટનામાં સામસામે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી 14 જેટલા શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટોટલ જે છે ઈજા ચાર વ્યક્તિઓને થયેલી છે, પથ્થરના કારણે ઈજા થયેલી છે. વાહનમાં આઠ એક બાઇકને પડી જવાથી નુકસાન થયેલું છે. એ સિવાય બીજું કોઈ જે મીડિયામાં છે, દુકાનને કોઈ નુકસાન થયેલું નથી. પોલીસ ત્યાં આગળ હતી જ પીસીઆર વાન અને પાછળથી બીજો ફોર્સ આવી ગયો હતો, તરત કંટ્રોલમાં લઈ લેવામાં.
ફોર વ્હીલ કારોમાં પણ કંઈ તોડફોડ થઈ છે?
એમના વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ 14 આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ 307, 143, 100 આઈપીસીની 143, 147, 148, 427, 504, 506(2), જીપી એક્ટ 135 હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં 100 પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે.
મામલો ફરી ન ગરમાય તે માટે સમગ્ર વિસ્તારમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે અને સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગમાં પણ સઘન તપાસ કરવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.